જય માતાજી મિત્રો, NILU VLOGS3માં બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજે છે ને આપણે આણાનો વીડિયો એક બનાવવાનો છે અને તમને આણાનો વીડિયો તમને બતાવવાનો છે. અને વ્યવસાય અમારો છે ને સિલાઈ કામનો જ છે, તો તમને કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહેજો. અને આપણે દેશી કામે પણ કરીએ છીએ, સોણી, પેરણ, કાપડું અને ઝીમી. અને તમને ડિસ્પ્લે ઉપર જેને કોઈને આણું કે દેશી કપડાં સિવાય તેનો કોન્ટેક્ટ નંબર આપશું. વીડિયો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને ખાસ કરીને વોટ્સએપ ગ્રુપમાં તો શેર કરવાનું ભૂલતા જ નહીં.
ઓશિકામાં જો આ રીતના જુદા જુદા કાંગરા અને આ રીતની સિલાઈ કામની ડિઝાઇન અલગ અલગ. આ ઓશિકા છે, આના તમે ગુલાબી કાંગરા અને ઝાલર અને સિલાઈ કામની ઝીણી ઝીણી ડિઝાઇન તમે જોઈ શકો છો. અને દેશી કામે પણ આપણે બનાવીશું. સોણી, પેરણ, કડિયું, ઝીમી અને કાપડું બનાવવું હોય તો આપણે બનાવી દઈશું. તમને વોટ્સઅપ કોન્ટેક નંબર આપશું ડિસ્પ્લે ઉપર. તો આ રીતનું બધું કામ આણાનું કામ છે. આ કોઈ પણને શિવરાવું હોય તો તમે જોઈ શકો છો આ રીતનું આણાનું કામ. આજે અત્યારે જે બતાવું છું ને એ બધું છે ને ઓશિકા છે. જો આ રીતના કમ્પ્લેટ આખા ઓશિકા આ રીતના તમને બતાવી છે. અને આમાં ભરતકામ બની જાય એ પછી અમે સિલાઈ કામથી જો આ રીતનું કામ કરીએ છીએ. આમાં એક એક ઓશિકામાં અલગ અલગ ડિઝાઇન, આમાં જેવું ભરતકામ હોય ને એ રીતની આપણે ડિઝાઇન આમાં સિલાઈ કામથી કરીએ છીએ. અને કાંગરા એકદમ જો કડક તમે જોઈ શકો. અને પહેલેથી અમારો વ્યવસાય સિલાઈ કામનો જ છે, એટલે પછી તમે જો ઓશિકા બોશિકા બધું ઓલરેડી કમ્પ્લીટ. હવે બતાવીને ઠેલા છે, તમે જુઓ આ રીતના ઠેલા. આમાં ઠેલામાં ડિઝાઇન બિઝાઇન બધું અલગ, કાંગરા જુઓ તમે ઠેલો તમે એકવાર.
આ ઠેલો છે, એની તમે ડિઝાઇન જોવો અલગ. ઓશિકાના કાંગરા છે અને એની એક એક ઓશિકામાં જે ભરત છે એ રીતની જુદી જુદી સિલાઈ કામથી જુઓ ડિઝાઇન કરેલી છે. તમને કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહેજો, તમને બતાવી ભરતકામ. ભરતકામની સાથે આવું સિલાઈ કામ ડિઝાઇન અલગ અલગ અને આણાનું કામ છે, તમને બતાવીએ છીએ. તો આ ઓશિકા છે અને આ રીતના કાંગરા છે અલગ અલગ અને ડિઝાઇન પણ જુઓ તમે જુદી જુદી. અને કોઈ પણ જો આણું શિવડાવવું હોય તમારો વોટ્સએપ નંબર તમને આપશું ડિસ્પ્લે ઉપર. આ પણ ઓશિકા છે, જુઓ તમે આની ડિઝાઇન, આ રીતના કાંગરા અને ઝીણી ઝીણી સિલાઈ કામની ડિઝાઇન. આ લીલા ઓશિકા છે અને કાંગરા સફેદ અને લીલા અને આ રીતની સિલાઈ કામની ડિઝાઇન છે.
એને ઓલા છે ઘનશ્યામ સરદારને ઓલા છે.
આ છે ને આણાનું કામ છે. પહેલાં આ રીતે ભરત ભરવાનું હોય, પછી સિલાઈ કામથી છે ને ઝીણી ઝીણી જો આ રીતની ડિઝાઇન કરેલી છે આમાં. અને તમને ઓશિકા અત્યારે બતાવી છે, જુઓ તમે આ રીતના એક એક ઓશિકો તમને બતાવતા જઈએ. આ ઓશિકા છે, પણ આને જુઓ કાંગરા આ રીતના બનાવેલા છે, એની ઝાલર છે અને આ રીતની ડિઝાઇન ઝીણી ઝીણી બનાવેલી છે સિલાઈ કામથી. અને ઓશિકાના કાંગરા છે અને એની એક એક ઓશિકામાં જે ભરત છે એ રીતની જુદી જુદી સિલાઈ કામથી જુઓ ડિઝાઇન કરેલી છે. તમને કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહેજો, તમને બતાવી ભરતકામ. ભરતકામની સાથે આવું સિલાઈ કામ ડિઝાઇન અલગ અલગ અને આણાનું કામ છે, આ તમને બતાવીએ છીએ. તો આ ઓશિકા છે અને આ રીતના કાંગરા છે અલગ અલગ અને ડિઝાઇન પણ જુઓ તમે જુદી જુદી. અને કોઈ પણ જો આણું શિવડાવવું હોય તમારો વોટ્સએપ નંબર તમને આપશું ડિસ્પ્લે ઉપર. આ પણ ઓશિકા છે, જુઓ તમે આની ડિઝાઇન આ રીતના કાંગરા અને ઝીણી ઝીણી સિલાઈ કામની ડિઝાઇન.
એવું છે. મારે આ તમારા કપડાં હાટું તો આ જો એ સિવાય ગયેલો જ પડ્યો છે.
ઓલી તો પડ્યો.
આ પણ ઠેલો જ છે, તમે જોઈ શકો છો. આ રીતનો ઠેલો સિલાઈ કામનું આણું. આ રીતનો આ ઠેલો કમ્પ્લીટ ચાર સિવાય ગયેલો છે. આ પણ ઠેલો જ છે. આણાનું કામ આપણે વોટ્સઅપ નંબર ઉપર બધો કોન્ટેક્ટ નંબર આપશું આપણો. અને પહેલેથી વ્યવસાય આપણો સિલાઈ કામનો જ છે અને જાતીય દરજી જ છે, એટલે એમ ઠેલો જ છે. અને જુદી જુદી ડિઝાઇન સિલાઈ કામથી પછી આ રીતની પાડી દેવાની, ભરત જે રીતનું ભરેલો એ રીતની ડિઝાઇન. આ રીતના કાંગરા. આ પણ ઠેલો જ છે, જુઓ તમે. આ ઓશિકા છે, આ તમે ઓશિકા જોઈ શકો. ઓશિકાની ડિઝાઇન અને સિલાઈ કામની જે કંઈ આપણે ડિઝાઇન કરી એ ડિઝાઇન જુઓ તમે ઓશિકા. આ પણ ઓશિકા જ છે. તો મિત્રો, તમને અમારા સિલાઈ કામનો વીડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં ખાસ કરીને જણાવજો. જે કોઈને આણાનું કામ કરવું હોય તમે ડિસ્પ્લે પર કોન્ટેક્ટ નંબર આપશો. અને દેશી સોવણી પેરણ કળિયું અને જીમી પણ બનાવીએ છીએ. જો આ રીતનું કામકાજ આપણે બનાવીએ છીએ. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય સિયારામ.